જય દ્વારકાધીશ, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. એક મિનિટ હો. તો હવે થઈ ગયા છીએ રેડી, નાઈન ધોઈને કમ્પ્લીટ. દાંત કાઢવામાં વિડીયો ચાલે. આમાં માં
કામ એમ કર, કેરી ખાતો જા.
સવારમાં કેરી નો હાલે,
સવારમાં કેરી ખાવાય, તાકાત આવી જાય આખો દી કામ કર્યું એટલે.
બપોરે રસ બનાવો ને પછી ખાઈને હોઈ જવાય કલાક બે કલાક.
બસ હુવા સિવાય કઈ કામ નથી બીજું?
કાંઈ નથી, ફેરા નથી તે આપણું કામ, ફેરા નથી મળતા,
એવું ગમે ઘણા કામ ગોતી લો એટલે એવું થોડું છે.
હવે મળી જશે.
કેદું નો કેસ
બા થઈ ગયા ખારા,
વાડી છોકરા છો.
કારણ કે ઘણા ટાઈમથી 10 દી 10-15 દી થઈ ગયા છે ફેરોની કાંઈ મળતો નથી. છૂટક એકાદો મળે છે લોકલનો, એટલે ફેરાની કાંઈ મળતા નથી. એટલે ઘાણી કરે કામ ધંધો કરીને એમ. ચાલો અત્યારે તો મોટા ભાઈના કામ કરી આવી, કારણ કે એ ગયા છે બહાર ગામ. ચાલો તો ભાઈની ગાડીમાં આવી ગયા, સાફ સફાઈ કરી લીધી છે, અગરબત્તી કરી લીધી છે. હવે નીકળવાનું છે ભાઈના રૂટમાં. અને સવાર સવારમાં બાએ પટ્ટી ઉતારી નાખી છે, કારણ કે 10-15 દિવસથી જ મારી ગાડી જો પડી સામે, મારી ગાડી એમણે પડી છે, ફેરાની મળતા નથી, ક્યારેક એકાદો છૂટો મળે. અને આ મોટા ભાઈની ગાડી લોડિંગ કરી નાખી છે. 10 વાળી જીરા મસાલા ને એ આવે ને એનું કામકાજ છે મોટા ભાઈને. અત્યારે ઢાંકીને રાખ્યું છે, કારણ કે તડકો વધારે છે, બોટલમાં ગેસ હોવાના કારણે બોટલ ફાટે નહીં ને એના હિસાબે ઢાંકીને રાખવું પડે છે. વાગી ગયા છે 12, 12:30. અડધો રૂટ પતી ગયો. અડધો રૂટ એટલે કે 40-45 દુકાનો છે એક રૂટની અંદર, એમાંથી 20થી 22 દુકાનો થઈ ગઈ છે. તો બપોરના 12:30 વાગ્યા છે અને ચા વગર હાલે નહીં, તો આપણે ઊભા રહી ગયા છીએ ચા પીવા. ત્યાં ચા પીવાની છે મસ્ત મજાની. હું ગમે ગમે એની વગર હાલે, પણ ચા વગર તો ન ચાલે, એટલે ચા તો પીવી પડે. તો ચાલો ચા પી લઈ અને પછીનું જેટલી દુકાનો બાકી છે એટલા કોલ, દુકાન કોલ જે કયો એ બતાવી લઈ. તડકો થઈ ગયો મસ્ત, 12:30 વાગ્યા છે ને તોય જોઈ લો. આવા તડકાની ચા જોઈ, ઠંડુ પાણી ન મળે તોય ચાલે, પણ ચા જોઈ. બધા વગર હાલે પણ ચા વગર ન હાલે, ન હાલે ને. એક મસ્ત લોકેશન ઉપર આવ્યા છીએ. રાજકોટનું નામ એટલે બોલવો તો smart city. smart city એટલા માટે કહેવામાં આવે છે, જો બીઆરટીએસ રસ્તો છે વચવા, સ્પીડ બ્રેકર છે, સ્પીડ લિમિટનું છે, સાયકલ ટ્રેક છે, વોકિંગ માટે છે. અને આ જે વસ્તુ રહી ને ખાસ અહીંયા કણે તો નથી, સામે જે બતાવી છે ને અહીંથી ત્યાંથી ચાલુ થાય છે. આની અંદર આવી જાય છે પાઇપલાઇનની. પાઇપલાઇન બોલે તો આ જે રસ્તા બની જાય છે અને પછી ખોદકામ કરે છે અને પાછા રસ્તા બનાવે છે ને એ ન કરવું પડે અહીંયા કણે. આની અંદર ગેસની લાઈન, આમાં એક વ્યક્તિ આખો ઊભો રહી શકે ને એવડી મોટી છે નળ લંબાઈમાં. આમાં પાઇપલાઇન આવી જાય, ઇલેક્ટ્રિક લાઇન આવી જાય, એટલે કોઈ પણ ફોલ્ટ આવે ને એટલે આમાં એકાદું ઢાંકણું આપેલું હોય છે, જો સામે કણે રહ્યું એવી રીતના એ ઢાંકણું ખોલીને અંદર ઉતરીને રિપેરિંગ કરી નાખવાનું, જેના હિસાબે રસ્તો ખોદવાનો નહીં, તોડફોડ કોઈ જાતની નહીં કરવાની. રાજકોટનો ડ્રીમ પ્રોજેક્ટ છે smart city. આ જ્યારે બનશે ને ત્યારે રાજકોટનું આમ શું કહેવાય નામ ઊંચું થઈ જવાનું. વાહ, રાજકોટનો એક એરિયો નહીં હોય ને એવો એરિયો આ બનશે. ચાલો થોડીક માહિતી તમને દઈ દીધી. smart city આવ્યા હતા તો હવે ગાડી સામે પડી છે આપણી. આપણે તડકો માથે રૂટ કરવા માંડી. 5 દુકાન જ થઈ હજી, એટલે હજી 15-17 દુકાન જેવી બાકી છે, એ કરી લઈ. 1 વાગી ગયો છે. ચાલો તો પેલા કામ પતાવે. બપોરના વાગ્યા છે 2. રૂટ પૂરો કરીને આવી ગયા છે ભાઈનું. ઘરમાં હાવ શાંતિ શાંતિ થઈ જાય. સ્કૂલ ચાલુ થઈ ગઈ ને છોકરા વહી જાય, મજા નથી આવતી. દેકારો ઘરમાં ન થાય ને તો. અમારા આ એક ઢીંગલી રહી ને આ સ્કૂલે જઈને આવી, આને એકને હવાની સ્કૂલ છે, બાકી બધાને બપોરની છે. બેઠા.
બોલવાનું ચાલુ કરે. દૂધ નથી, કાકા દોવાઈ ગયા ગયું.
આજે ગાયું દોઈ આવી પછી પીજે દૂધ.
કાકા ગાયું દોવાઈ ગયા.
સવારે ગાની દોઈ આવ્યો ને દૂધ પૂરું થઈ જાય.
બિસ્કિટ ખાઈ લે, તાર મમ્મી રોટલી કરે શીખાઈ લે.
આપણે કેરી રસ ખાઈને પીને હોઈ જાવે કલાક બે કલાક વહીરો.
દૂધ વગર ન હાલે ઘડી કઈ દ્યો એટલે દઈ જ દેવાનું ફટે.
તું નથી દેખાતી ને એમાં દેખાય છે અમારે, જો એમાં કાંક બોલ. હા, જય દ્વારકાધીશ બોલાય. ત્યાં નજીક ન જવાય, નકર ન દેખા. પેલા કે જય દ્વારકાધીશ. આવી ગયા આમ જો સ્કૂલેથી. તારે તો બે ચોટલી આજે સિંગડા હે. અત્યારે લેસન કરી લઈ ગયા, રાતના પછી રમવાનું છે. ક્યાં બેટો? એક અગાસી ઉપર ઓલા ઉપરના રૂમમાં લેસન કરે, એક બાર રમે. હાલો આપણે જવું ભાઈની હોટલ બાજુ, ત્યાં કામ પતાવી લઈ. કામ જ ટાઈમ થઈ ગયો.
ના વિડીયો ઉતારે ભાઈ અહીંયા આવ્યા, આ સાયકલ હરખી કરાવે. હું નાખવાનું, સીટ નાખવાની છે.
હવે સીટ નાખવાની નક ભીની થઈ જાય. બ્રેક જોઈ લે, બરોબર હે?
ચકા મારી લે.
વાંહે પંખો નાખવો હોય, પાણી ઉડશે.
કરું ઘાસ હાલના પંખાનું. કા છોકરો રાયડું નાખે લીક જાય, બાપો સાયકલ લઈ આવો, સાયકલ લઈ આવો.
તારે હાંકવાની નથી.
આપણે નાના હતા ત્યારે આવી સાયકલ નહોતી, અત્યારે સાયકલ તો જો.
એક જ સાયકલ આવતી, ઘોડો સાયકલ કે એનો છોકરો હીરો છે.
પાકીટ તો જો પણ
એમાં એવું છોકરો સાયકલ હકાલે ને કપડા બગડે ને ધોવાના આને હોય.
પૈસા તો લાવી લે, જો ઓલામાં વધી જાય ભાઈ.
જે ફાકી નાખે.
આખી દુનિયા કા કાંડ કરકે બેઠે और तू अपन से કાલા કાંડ નહીં કરેગા.
હા, આ પંખો અત્યારે નખાવે, છોકરો સાયકલ હકાલે પંખો શર્ટ બગડે, ધોવાનું આને હોય ને.
પૈસાથી તો ખબર ન પડે કે કાલા કામ કાળા કામ કરીને બેઠો હે.
વિચાર, છોકરો કેવો રાજી રાજી થઈ જાય ખબર હે, બાપો સાયકલ લાવ્યો, સાયકલ લાવ્યો.
ને આ કામમાં હતા.
તાડો જીવે.
અરે હું એમ કહું, હે ભગવાન એને બચાવી લેજે, બચાવી લેજે.
ઓય રે, મેં કીધું હજી જીવે હો.
બધું ઊંધું કેમ લેસ મારા ભાઈ?
એમ નથી કેતો.
જોઈજે ભાઈ, ડાયરેક્ટ પગે લાગી દે.
હવે ઓલું જમીન હે શ્રી સરકાર વાળી.
હું એમ કહું, હે ભગવાન એને બચાવી લેજે એમ કહું. હા, તમે ડાયરેક્ટ ઊંધું જ લઈ લ્યો.
હા, પગે તો એવી રીતના લાગ્યો જયારે ઉકલી ગયું હોય કોક, બોલો.
એ તું કામ હોય તું બોલ ને કે
જીવી જાય.
એક ધારી લે કે 125.
પણ મને મારો એ પણ વિચાર કે તમે જોવા આવીશો કે નહીં હોય તો 25 વર્ષ હું જીવું તો તમે હસો કે નહીં હોય એ જોવું પડે ને ભાઈ.
પેલા ધારી તો લે. હા, તો તારે અમારું પાછું ધારવું પડે ને.
25 વર્ષ, 125 વર્ષ જીવી તમે કરશો શું હોય? 100 વર્ષ, 80, 70 વર્ષ માંડ બધી 70 એ હું કરીશ, તમે જોવા હસો કે નહીં હોય.
તો અમારું હારવાર ધારી લે એટલે અમે જોઈ લેવી.
બાત તો એ બી સહી છે. ના ચાલી
એ 42 થયા.
કોણ હે?
39 39.
હવે કોઈએ ચડાવી? હાઈકે ચડી ક્યાંથી? જા જા, એટલી બધી તું ન ચડી. બસ હાલ નીચે ઉતરવું. હા હાલ ઘરે જઈને આવી ગયા છે. છોકરો બહાર રમે. ક્યાં છે બધા? ચાલી આયુષ, આયુષ અહીંયા આવતો. ઉભો રહે, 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 ઉભો રહે.
ઉભા વાંકવાનું
નત વાળવી પેલા, ઉભો રહે. કેમ રમેશ અત્યારે લેસનની નથી કરવાનું?
થઈ ગયું.
ક્યારે કર્યું?
આવીને સીધી કરી નાખી.
ક્યાંથી નિશાળે આવી?
હા.
અરે વાહ, એટલે કેને રમેશ પછી જમવાનું નથી?
જમી લીધું.
જમી લીધું, સરસ. ચંપલ ક્યાં?
એને મને દેખા મળતા જ નહોતા.
આ બટન ખુલ્લા છે, એક બે. હા હા હા,
હમણાં જ દેવાય.
બંગર
દેખાય જ નથી.
નથી દેખાતું. અરે અત્યારે કોણ જોવે કાં રાતના?
રાતના તો કોઈ હોય નહીં.
હે?
રાતના તો કોઈ હોય નહીં.
કોણ જોવે ઉમય?
હજુ હજુ ઓલા બધા હજી બહાર જ છે, જોજા.
હા, તો બંધ કરી દેજો હજી કોક બટન ખુલ્લા.
હા.
હજી એક, હજી એક, હજી એક વચ્ચેનું.
કેટલી?
કેટલી ચક્કર મારવાની? એક જ.
એક.
હા,
ચલો એક ચક્કર મારને ચલે.
હા. ચાલો તો છોકરા ભેગા થોડીક વાર રમી લઈ. હા, વિડીયો ચાલુ જ છે. થોડીક વાર છોકરા ભેગા રમી લઈ અને પછી સૂઈ જાય. કાલે અગિયારસ છે તો જવું છે ગામડે, તો ચાલો વહેલા સૂઈ જાય. જય દ્વારકાધીશ, મળશું નવા બ્લોગમાં.